ખોટી ઉતરે નંગનામત ચિત્ર મહાવત જોગજ શીશ. પણ થોડીક મારે જેના આંગણામાં મળ્યા છે એની મેં અહીંયા બેઠા બેઠા થોડુંક વાંચ્યું એટલે થોડોક એ વાત ઉપર પ્રકાશ પાડી, પછી મારે છૂટે પટે જે બોલવું એ બાજુ જઈ હગાય. પણ જ્યાં મળ્યા છે એટલી ઘડી પાંચેક મિનિટ ભાઈ ગોળ કરે છે એટલે સરસ. પણ હવે ખાલી આ પ્રસંગ બે પાંચ મિનિટ યાદી કરી લો. ચાલુમાં મને મજા આવશે વાત કરવાની, કારણ કે સંગીતે ચાલુ રહીએ, ઘોળે ચાલુ રહીએ, કરો એનોય વાંધો નહીં. તમે તમારે આવો તો એક એક હારે આવી એટલે વળી ઊંઘ આવવા માંડી. અને પછી આ વાત કે જે વગડામાં હું તમે બેઠા છે એ વરખડીની સામે એક બાજુ વીરવર પુરુષ કર્ણુભા બેઠા છે, એક બાજુ એમની ઘોડી અને એક બાજુ એની બાજુમાં એક શ્વાન, એક કૂતરી. તમે વિચાર તો કરો જેને શ્વાન કહેવાય. ત્રણસો સાડા ત્રણસો વર્ષ પહેલાનો કાળ હશે, સમય હશે બાપુ. આ ભાલની ધરતી છે. આ ખંભાતની ખાડીમાં આ બાજુથી કેટલી નદીઓ ઝાલાવાડ સુધીની ધીરી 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 કાંપને ખાતરને કેટલી બધી મૂડી ભેળી કરી કરી કરીને ભાલને આપે છે. અને પછી અહીંયા હોનું પાકે છે. એક જ ભલે મોસમ આવતી હોય પણ એ હોનું પાકે છે. આ ઈ ભૂમિ છે, આ ખડતલ ભૂમિ છે. એ ભૂમિમાં એ વખતે હાસુ ધન આપણું ગાયું હતી, માલઢોર આપણું હાસુ ધન હતું. ભારત વર્ષ છે એ કૃષિ પ્રધાન દેશ છે અને બીજું ઋષિ પ્રધાન દેશ છે. આપણી હાસી મૂડી ઈ છે. ઈ વખત હશે અને ગામે ગામ માણસ જેને કહેવાય પોતાના પણ માટે, પોતાની નેક ટેક અને ધર્મ માટે જીવતા હતા, એકબીજાને હૂંફ દેવા માટે જીવતા હતા, બીજાના માટે જીવતા હતા. જ્યારે જ્યારે જરૂર પડે સૂરજને હવારમાં ઉગે તો એમ કહેતા હતા કે દાદા બીજું કાંઈ જોતું નથી, મરણ જીણ લગ માણ અમાની રાખજે કાશ્ય પર આવું. એવા માઢુડા આ ભાલ અડાળામાં એ વખતે રહેતા હશે. બે પાંચ પંચકણકીનું જે ગામ કહેવાય એ ગામ હશે. ત્રણસો સાડા ત્રણસો વર્ષ પહેલાની વાત. એમાં એક મીઠી મંગળ રાત આવી. એ રાતમાં જાદવ કુળને ત્યાં માંડવો અને એ માંડવે પરણવા માટે કર્ણુભા સોલંકી નામનો એક વીરવર, એક રાજપૂત, એક મરદ એ પરણવા માટે આવ્યો છે. મંગળ ગીતો બેનું દીકરીએ ગાયા હશે, આનંદ આનંદ હશે, આનંદ કિલોળ હશે. પણ આશા બધાની અમર છે મલકાય, આશામાં મતી જગ જીવ તે જાણે નહીં ગોવિંદની શું છે ગતિ. કર્મની જે ગતિ છે એ કાંઈક જુદી છે. હા, અને એ મંગળ એ વખતે રાતના ફેરા હોય, રાતના ઈ આનંદ કિલોળના મંગળ ગીતો ગવાતા હશે, રૂડા ઢોલ ને હરણાયું વાગતા હશે, હરવા હાથવાળું બેન દીકરીઓ ગીત ગાતા હશે. પ્રભાતે ગામમાં ને ગામમાં હાહરીઓ ને પિયરીઓ એટલે ઈ જાન પરણી અને ડેલીવાળું ખોરડું કહેવાય, એ ડેલીવાળું ખોરડું કહેવાય સોલંકી. એ ડેલીવાળું ખોરડું છે. એ કર્ણુભા કરણસિંહજી એ પરણી અને ઘરે હજી આવ્યા. હજી તો મિત્રોની હારે બેઠા હતા, પ્રભાત થઈ ગયું અને બેઠા હતા. આપણે ત્યાં એક કહેવત એવી કહેવાય છે કે મરદ છે ને એ બે જગ્યાએ ભૂંડો લાગે, બે વસ્તુમાં ભૂંડો લાગે. એક ધીમો ધીમો ડગુ ડગુ જાતો હોય તો ભૂંડો લાગે, એક ઊભો ઊભો રોતો હોય તો ભૂંડો લાગે. મર્દને આહુડા હારા નો લાગે ને મર્દ હાલતો હોય તો સડાપ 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 ડગલા માનતો જવો જોઈએ તો મર્દ હારો લાગે. અને એક રોતો કોઈ દી મર્દ હારો ન લાગે. પણ કવિ કે બે જગ્યાએ મર્દ એમાં બેમાં હારો લાગે. રોતો હોય ત્યારે ક્યારે હારો લાગે કે પોતાની અઢાર કે વીસ વર્ષની દીકરીને હાહરે જ્યારે વળાવતો હોય ને ત્યારે પાનખર વડલાની જેમ ઊભો ઊભો રોતો હોય, આંખેથી આહુડા આવીને મૂછે અટકી જાય ને તેથી મરદનું ફાડિયું આંખમાં લાલ ટહેરું પડતી હોય, તરવારના ઝાટકાથી ઊભો ચીરી નાખો તોય કોઈ દી પાપણનો જેને કહેવાય ખૂણો ભીનો ન થાય, એને ડળક ડળક આહુડા પડે ને તોય મર્દ રૂડો લાગે દીકરીને વળાવતો હોય ત્યારે. અને એક ડગુક ડગુક ધીમો ધીમો હાલતો ક્યારે રૂડો લાગે? પોતાની પરિણાની પેલી રાતે પોતાની નવોઢાને મળવા માટે પોતાના ઓરડામાં જાતો હોય ને ત્યારે સડાપ સડાપ જાતો હોય ભૂંડો લાગે. ધીમો ધીમો હરમના ડગલા માંડતો જાતો હોય ને તો રૂડો લાગે. આ બે જગ્યાએ મરદ રૂડો લાગે. શું આપણું સાહિત્ય? આ તો હવે અમે સમય પ્રમાણે સમજી ગયા છે, નહીંતર વાર્તાઓ માંડી તમને ભૂલાડી દઈ કે તમે ક્યાં બેઠા છો. પણ હવે અમને ખબર પડી કે બે ત્રણ કલાકમાં તો બધાની ગમમ બળમ બળમ ગોળ ને બીજું ને હિસાબ ને હિસાબ બધું પૂરું કરીને ટ્વેન્ટી ટ્વેન્ટી નીકળી જવાનું છે. એટલે અમે સમજી ગયા, અમને ટૂંકી ટૂંકી તમને આમ સમજાવી. પણ મારે આજે વાત કરવી છે, એ વખત આવ્યો ભાઈબંધોની હારે, ભાઈબંધો કદાચ ઠઠ્ઠા મસ્કરી પણ કરતા હશે, મીઠી મસ્કરી કરતા હશે. નવોઢા જાદવ પરિવારની દીકરી ગામની જ પરણીને આવી, એ ઓરડામાં બેઠા છે અને જે ઓરડે જવાની હજી તૈયારી નહોતી કરી ત્યાં તો હવાર થઈ ગઈ વાતું વાતુમાં. અને હવાર થઈ ગઈ. ટૂંકમાં વાત કરું તો આ બાજુ આખા ભાલના એ કહેવાય છે કે હડાળાના ગામમાં બાપુ એ વલોણા, આ હા હા શું ભારત હશે તે દી, હે પવિત્ર જે પરભાતના ગરવા વલોણા ગુંજતા, દાંપત્ય ઉજ્જવળ પ્રેમ દેખીને એ કોઈકના હૃદયના દુઃખ રૂજતા, આજ હાલ્યા ગયા એ હેત ગુણ ખાલી રહ્યા છે ખોળિયા, હવે શંકર ઉમાના સાઈબા કર ભેર ડાડા ભોળિયા. મારો છંદ છે એક લખેલો. એટલે એ હું એ વલોણાની ઘૂઘવાટી બોલતી હોય, હા ધીંગા હાથવાળી જોગમાયા જેવી ગામડાની દીકરીઓ છે એ હવારમાં આ બાજુ પંખીડાના કલરો વાસુડા કૂદકા મારતા હશે અને ગાયું છે એ નોર થઈ ગઈ. અને આ ધીરે ધીરે આ હિમમાં ગાયું મીંડી આવવા, ગાયું ગોળિયા લઈને સીમમાં નીકળે. આ બાજુ હજી તો દી ઉગ્યો નથી, અંધારું છે, બગબગડું છે. અને એવે ટાણે કહેવાય છે કે હજી કરણસિંહજી સોલંકી એટલે કરણુભા પોતાને ઓરડે જવાની હજી તૈયારી કરે છે. ક્યારેક ક્યારેક મર્યાદામાંથી આડી નજરે ક્યાંકથી છેટેથી ઘોડા ઉપર જાતા પોતાના પતિને રાજપૂતાણીએ જોયો તો એકલા ભેગા થઈ જાય બે અવળું જોઈ જાય, હામ હામી મીઠ ભેળી નથી થવા દીધી હો. ઈ નવોઢા રાહ જોતી હશે. અને એમાં અહીંયા લૂંટારાઓને ખબર પડી, ગાયું આપણું મોટા મોટું ધન ગાયું હતી ઈ વખતે. હા, અને એટલે ઈ ધન એક દી આજ પણ દુનિયાને ખબર પડશે.
બાર દુનિયાને પડી ગઈ છે, વૈજ્ઞાનિકો અટાણે ગોતે છે. અટાણે ગાયુંની કેવડી કિંમત થઈ છે. આપણા સાધુ સંતો આ બધા જે ગાયું રાખે છે એ શીખવાડે છે કે આપણે ધરતીના ગોળા ઉપર જીવતું રહેવું હોય છે કે આના ઉપર જવું પડશે. અને ભોપાલ કાંડની આપને બધાને ખબર છે, નકર કાલ ગૂગલમાં સર્ચ કરી લેજો. ભોપાલમાં જે ગેસ કાંડ થયો ને, કેટલા માણસો મરી ગયા હતા. ગેસ એટલો બધો ફેલાઈ ગયો, કેટલું માણસ મરી ગયું હોહોના ઘરે જ્યાં હતા ત્યાં શ્વાસ ન લેવાના, અને ગેસ લીક થઈ ગયો અને ગેસની કંઈક મોટો આખો ફેક્ટરી જે છે એ, અને કેટલા માણસો મરી ગયા એ તમને વાંચવામાં ગૂગલમાં બધે મળી જશે. એમાં એક ઘરનો આખો પરિવાર બચી ગયો. આ એ વખતની હકીકત વાત છે, વૈજ્ઞાનિકોએ આની બહુ નોંધ લીધી છે. એક પરિવાર બાપુ બચી ગયો. શું કામે? એમને ઘરે માતાજીનું કાંઈક ઉત્સવ હતો ને યજ્ઞ ચાલતો હતો, અને યજ્ઞની આહુતિ હવારથી એમને હાલતી હતી, અને યજ્ઞમાં ઘી ને તજ ને તલ ને જે બધું ઓરાતું હતું, આપણો યજ્ઞ ચાલુ હતો. એ યજ્ઞ એ એના ઘર પૂરતી એવું બધું એક આખું બખ્તર બનાવી દીધું હતું. એ ગેસનો જે બધે ગેસ જે આવતો હતો, શ્વાસ રૂંધવા માટે જે આવતો હતો, એ ગેસ ન્યા યજ્ઞ હાલતો હતો ત્યાં એ ગેસનો કોઈ કારી ફાવી જ નહીં, આખું કુટુંબ એનું બચી ગયું હતું. ભલા માણસ, આ વિજ્ઞાને આની નોંધ લીધી. શું કામે? ગાયનું ઘી ઓરાતું હતું, એને યજ્ઞ ચાલુ હતો, ગાયના સાણનું લીપણ થયું હતું. એ ખબર હતી આ સુરવીરોને. એ આપણા બાપ દાદાઓ બલિદાન એટલે આપી ગયા છે. જીવની તો બધાની કિંમત હોય. આમ હાલતા હાલતા અહીંયા ખાલી અડવા જઈને હુઈ જેવું કંઈ કંઈ ટચ થઈ જાય ને તો એમ થાય, અરે શું થયું? બગડામાં હાલ્યા જતા હોય હળક દઈને કંઈક પગ માંડે થાય, કાળોતરો નથી ને. જીવ જીવ કોને વાલું ન હોય ભાઈ, પણ એને ખબર હતી કે હું એક જીવ દઈ દે ને તો મારી પેઢી સુધી ખબર પડશે કે અમારો સોલંકી દાડો ગાયું હાટું ઉયો ગયો, તો આપણી ફરજ છે કે આપણે ગાયુંનું જતન કરવું જોઈએ. એટલા માટે એ એને ખબર હતી. ટૂંકમાં વાત કરું, ઈ વખત અને ગાયું લૂંટારા વાળી આ બાજુ મંગળગીત પૂરા થયા. હજી સોલંકી વરરાજો પોતાના ઓરડે જવાની તૈયારી કરે. સવારનો સૂરજ ઉગવાને વાર, એક બાજુ ગામમાં વલોણાની બહબહાટી ઘુમાવ બોલે છે વલોણાની. એવે ટાણે બુંબિયા ઢોલની માથે દાંડિયું પડી ભાઈ, બુંબિયા ઢોલની માથે દાંડિયું પડી અને દાંડિયું પડતાની હારે તો ખબર પડી ગઈ આખા ગામમાં કે કાંઈક ઘટના બની છે. ગાયુંને વાળી જાય, માવડીઓને વાળી જાય, જાજુ બધું લૂંટારાઓનું ટોળું છે અને એક ધણને વાળી ગયું છે. એ ધણને વાળી જાય છે, એ ઘોડાઓ માથે અસવાર થઈને આવ્યા છે અને મારે છે ગાયું માતાજીને, આડા ઘોડા નાખીને ધરાર વાળી જાય છે. પડકાર થયો. ઘટના એવી બને કે હુતાર હતા ને હુતાર, એ વાહલા લઈને ધોડ્યા. આપણા માટે અઢારે વર્ણ ગાયું હાટું ગમે એ કરતા. લુહાર હથોડા લઈને ધોડ્યા, હુતાર વાહલા લઈને ધોડ્યા. કે છે કે વાણંદ હતા એના જે હથિયારો હતા એના હજાવવાના એ હાથમાં લઈ લઈને ગડગડતી દોટ મૂકી. ઓલા વાણિયા હેઠ છે ને એ દુકાનો વેલા ખોલવા જતા હતા. એ વખતે હજી દીન હોઈ ગયો છે, દુકાને પૂગી જાય. એ જાતા હતા એના કિલા મણકા નાના મોટા હોય ને એ ખિસ્સામાં જભામાં કે ભરી ભરીને ધોડ્યા. એવું લેખક લખે છે. મને ઉપેન્દ્રસિંહે મોકલ્યું ને એમાં મેં આગળ અહીં બેઠો બેઠો વાંચતો હતો હું. તો એ જેની પાસે જે હતું એ ટૂંકમાં લઈને દોડવા માંડ્યા. અને એમાં લખે છે કે કારડિયા રાજપૂતો હતા, એ એના હથિયારો ડાંગું જે કાંઈ કડિયાળીઓ લઈને નીકળ્યા. અને એને બધાએ નક્કી કરી લીધું કે ગાયુંને કોઈ વાળી જતું હોય તે એક પણ ને જીવતો ન રહેવા દેવાય. એ હજી તો ગામમાંથી બધા નીકળે હો હો ને ઘેરેથી, ત્યાં આ બાજુથી એ રીડિયા રમણ ઓરડે જવાની, મેં કીધું એમ ધીરા ધીરા હજી ડગલા માંડવાની તૈયારી કરતો તો કરણુભા દિલીપસિંહજી, તા કાને અવાજ પડ્યો, ગાયુંને વાળી જાય, માવડિયુંને વાળી જાય ને થારકાંત ભુજ થારકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. પોતાની ઘોડલીની હામી આમ દ્રષ્ટિ કરી, ઘોડલીની હામી મીટ માંડી તા ઘોડીએ હાવળ નાખી કે હું તૈયાર જ છું. કરણુભા કરણુભા સંસારના ડગલા માંડવા માટે તમે જાઓ છો, પણ માવડિયું માટે હું હું બે વયા જાઉં તો અસ્તિત્વ મારી તમારી નોંધ લઈ લે. એમ ઘોડીએ હાવળ નાખીને કીધું હોય. એ આ બાજુ જવાને ઓરડે જવાને બદલે ઘોડી બાજુ ગડગડતી દોટ મૂકીને બગાક જમ કરતો ઘોડી માથે સવાર થયો. એ સવાર થયો અને હળી કાઢીને નંદબાઈ આવીને કીધું કે મારો ભાઈ તો ગયો ગાયું માટે. પડકારો કરીને રાજપૂતાણી વાહે કહેતી હશે, કાં મરીજો કાં મારજો, પીઠ દેજો માં લગાર નકર મારી સૈરો મેણા મારશે, આ તો કાયર કેરી નાર, કંથા રણમે જાય કે ભાગીન મત લજા, તારી જોડી આવે ત્રબકતી વો તો મરદાઉ કેરી મજા. કહેવાય છે કે નીકળી ગયો બાગડતા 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 ઘોડલીની માથે સવાર થઈ ધૂળની ડમરીયું દેખાણીને ગામમાં વડીલોની રાડ ફાટી ગઈ. અરે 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 હાય હાય હાય, આ તો ડેલિયાથી વરરાજો જાય છે. અરે બાપા આપણી આબરૂ હું, આપણે વડીલો એ ગલઢાઓ અમુક પિંસાસી ની એસી નેવું નેવું વર્ષના ભાભા ડાંગુ લઈને ઊભા થયા કે હાય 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 આપણે જીવી સહી. ડોલતા દેહવાળા હતા ને એની મુસળીઓ મંડીથી ફરક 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 થવા કે આપણે સહીન કુંવાર હજી વરરાજો મીંઢોળ બધો, હજી પીઠી નથી ઉતરી, હજી ઓરડે નથી ગયો ને ઈ જાય એ જાય ઓ જાય એ જાય. અને અહીંયા કહેવાય ગામ આખું હજી આવતું હતું ને, હવની પેલા પોતાની ઘોડલી લઈને ભૂગ્યો ને પડકારો કર્યો કે એ લૂંટારાઓ, એ રાક્ષસો, ગાવડિયુંને મૂકી દ્યો, નકર તમારે અહીંથી કોઈ ઘરે નહીં જાવ જીવતા, છોકરા વાટ જોહે. તો કે એકલો શોધ વયો આવ્યો વયો આવ્યો, એ વયો આવ્યો આ બાજુ કીધું. અને કહેવાય છે કરણુભા સોલંકીની તરવાર મ્યાનમાંથી બહાર નીકળી હશે, એનું વર્ણન મારે એના સાનિધ્યમાં ભાલની ધરતીમાં અહીંયા કરવું હોય તો એ સોલંકી કેવો લડ્યો હોય છે. ગાડા હુગળ હટીલા જોત ભૈરંડી નિશાન ગાજે ડાક ઠંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે ભગોળ. ગાડા હુગળ હટીલા જોત ભૈરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નથી મહીપાટ કુંભી થાટ હેમરા થાટ મળે અસમાના પપેરાટ ધૂંધળા એરાટ પીજળાના રાટ જાટ પીજ ખેડા પાટ ભણે અણી ભેળા પાટ ઘણી નજાકે અથાગ લડ્યા હિકી બાત સુણી ધમ જાળા બોમ લાગી. હા એ હા જય હો. હા હા. ઘોડલી ઉપડી ભાઈ, પોતાના મિત્રોની પાસેથી કહુંબોય કદાચ અફીણે ભેળું લેતો ગયો હોય છે અને એ અફીણને કહુંબો બનાવવાની કદાચ એને નહીં વખત રહ્યો તો આમ આમ ગળતો જતો હોય છે, લુંદા લઈ લઈને. શું કામે? શરીરની માથે કદાચ જાજા ઘાવ લાગી જાય તો હું લડી શકું એટલા માટે. ભાગા નાક તાર કાબ કાવી ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નહીં ભાગા મૃગા નહીં યાદ કન તોપ કા કે નાગે તારી ભાગા હાથ થાય લીટા રાગા રવે રાજા ગરા કા રાજ કન રૂમા ધુમા ઠુમા ઠુમા રૂમા ધુમા થમા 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 રૂમા ધુમા ઠુમા ઠુમા થમા થમા બોક થમા બોક અરે બોક ધમા બોક ધમા બોક ધમા રૂમા ધુમા ઠુમા ઠુમા તારી ખેડા જામ જામ તળ પેગ ઢાંગ માથે જાણ છૂટા તીરંગન ચાસરા ઉરી હિવોડા કાન હુરી જર સોય સમ પેર સા ઘોડા વાલે રસથી દેખો પલ્લે લાંબી શેરી ફૂલું વેરી નાખે ડાબા હેરી હેરી જોવે ત્રિયા કાંધ ફેરી હાલ. હા, અહીંયા કરણભાઈ સોલંકીને આ વાત લાગુ પડે છે હો, કે એની ઘોડી નીકળીને આમનમ બજારમાંથી એ હડાળાની તઈ બાયુ પાણી ભરવા વેલિયું જાતી હતી ને હેરી હેરી જોવે ત્રિયા કાંધ ફેરી હાલ. ત્રિયા એટલે સ્ત્રી, કાંધ ફેરી પાણી ભરીને જાતી હતી ને હેલ હોતી ભરી એટલે ખબર નહોતી રહી કે પાસેથી ઘોડી ગઈ અને આમ કાંધ ફેરી હાલ. એના હાલ જોતી કેવી સ્પીડમાં ઘોડી ગઈ એમ હેરી હેરી જોવે ત્રિયા કાંધ ફેરી હાલ અને અનેરી અનેરી વાહ ઘોડા ગતિ તેરી. વાહેથી બાયુ કહેતી હતી કે વાહ ઘોડો ને વાહ અસવાર. ગાડા હુગળે હઠીલા ધોધ ભૈરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકુટી ઘટા દીઠ અન પ્રકુટી ઝડપે જટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રથીનાથ ઘોડા ઉપાડે નતરીઠ મહીપાટ કુંભી થાટ હેમરા હે થાટ મળે અસમાના પબેરાટ ધૂંધળા એરાટ બીજળાના રાટ જાટ બીજ ખેડા બાટ બાણે અણી બેડા પાટ તણી નજાકે અથાક લડ્યા હી કી બાત સુણી ધોમ જાળા બોમ લાગી. હા જય હો.
આહા આહા. અને ઘોડલી નીકળી, એની હારે પાળેલી શ્વાન એ કૂતરી નીકળી, ઈ પણ એવી વફાદાર હતી. આખું ગામ તો હજી સેટું હતું, આવતું હતું. અહીંયા જે ટોળું ગાયું ને વાળીને જાતું હતું. મારે ટૂંકમાં વાર્તાઓ એને ઉપમા અલંકાર અલંકાર સાથે કરી તો કેટલી વાતો લાંબી થાય, પણ સાહેબ ત્યાંથી ધીંગાણે ચડ્યો હશે આ વીર. એના ગજા આ પાળીઓ એક બે વસ્તુ કોઈ દી જગતના ચોકમાં બાપુ માપી ન શકાય. સંતની સમાધિનું ઊંડાણ, સંતની સમાધિ કેટલી ઊંડી છે અને એનું ઊંડાણ અને પાળિયાની ઊંચાઈ કોઈ દી જગતના ચોકમાં કોઈની તાકાત નથી કે માપી શકે. ભલા માણસ આ આ વરખડીના ઝાડમાં જે બેઠો છે ને એ તો આભનું ઓઢણું ઓઢીને બેઠેલો સુરવીર છે. એટલે કહેવાય છે કે એ લડે છે, આ બાજુથી આંટિયા નાખતા જાય, આ બાજુ ઘા મારે, હથિયારોના જે ઘા પડે, ચારે બાજુથી જડિયું પડે, એકલો પોતે લડે, આ બાજુથી કૂતરી ડાફું મારી મારીને ઘોડાના ઓલાના દુશ્મનોના પૂંછડામાં બટકા ભરીને ખેંચે. ટૂંકમાં વાત કરું તો લડ્યા છે, ગાયુંને પાછી વાળી, કેટલાયને ભોડા રોડવી નાખ્યા, કેટલાયને પછાડ્યા. અડપડે જીક માચી અચૂક કટ જાત શીશ ઘટ તૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર કુદંત શીશ પડતે કબંધ ધડ ધડ ખેંચ મચવાય દન. કરણુભા કહેવાય છે કે લડે છે, મારો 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 ના બાટકા બોલે છે, ધૂળની ડમરી ઉડે છે. આ બાજુથી હડાળા ગામના બધા હજી શેટેથી આવતા દેખાતા હતા, ત્યાં તો એનું યુદ્ધ કરી કંઈક ને ભોડા રોડવી, કંઈક ભાગ્યા અને ગાયુંને લઈને પાછી વાળે. એમાં એક કુંભારના ડોહીમાં એ કીધું કે મારી કવલી હજી દેખાતી નથી ભા કરણુભા, મારી કવલી. કવલી એવી હતી કુંભારના ડોશીમાની કે ઈ કવલી બારે કાયમના માટે દૂધ દેતી, અવ્યા વ્યાણા વગર નહીં દૂધ દેતી કવલી. મારી કવલી દેખાતી નથી. અને ઈ ગાય એક બે ગાયુંને પકડી અને એક બે જણા એ ઝાડવામાં ખીજડાના વરખડીના ઝાડવાના ઝુંડ હતું એમાં ગાયને પકડીને હતાઈ ગયા ને એમ કા હોયા જાય લઈને હોયા જાય. અને ઈ ઘોડો પાછો ઘોડલીને પાછી વાળી વળી પાછી કરણુભાઈએ અને આવીને પડકારો કરે, હાલતું દેખાણું ઝાડવાની વચ્ચે. એ આમથી ગોતતા ગોતતા બારો નિહાર કોણ છે?
એ વાહેથી આવી અને કહેવાય છે કે ઘા માર્યો, તમર ચડી ગઈ. તોય ઓલાને તો માર્યો, બે બીજા હતાણા તઈ નીકળ્યા એને માર્યા, પણ એવો પાછળથી દગાનો ઘા કર્યો તો અને એ ઘાએ કહેવાય છે કે એના પ્રાણ લીધા. કર્ણુભાના આ ધરતી માથે પ્રાણ લીધા. એ પડી જાય છે ઘોડી માથેથી, પડી ગયા એટલે ઘોડી આમ ઊભી ગઈ. ઓલા તો ઘણા દુશ્મનો હતા, આડા ઓલા હતાણા તો મીંડ્યા આવવા પાછા, ઘોડી આમ આમ ડાબલા માંડે, આગળ કૂતરી ઊભી ઊભી આમ કરીને આમ ઓલા સામે ઉલળે, ઉલળીને પાછી પડે, એને વળી ઘોડાના સામેવાળાના ઘોડાના ડાબલા મારે, એના સામે કૂતરી ઊભી થાય. અહીંયા ચારે પગ વસાળે એમને કર્ણુભાને એ પોતાની ઘોડીએ લઈ લઈ રાખી દીધેલા, એના ઉપર દુશ્મન ઘા કરે, આડા ઘોડી ઘા સહન કરે. કહેવાય છે કર્ણુભા એની ઘોડી અને કૂતરી ભાલની પવિત્ર ધરતીમાં બાપુ આ રણમાં, આ વગડામાં, આ વરખડીની આસપાસ સાડા ત્રણસો વર્ષ પહેલા બનેલી ઘટના મને તમને આજ તાજી દેખાય કે મારો વીરલો હજી એના લોહી ધરતીમાં ધીરા ધીરા વયા જાય. એ બલિદાન, આ બલિદાન કોઈ દી અફેળ ન જાય. અહીં કામ કરે કરે અને કરે, એમાં કોઈ દી શંકા કરવાની ન હોય. કરે આ ચેતના એવી છે, હું તમે અંદર વિચારી આ ચેતના પકડી લે, પણ સાચો ભરોસો અને વિશ્વાસ હોય તો એની આ પૂજા. અને જ્ઞાન કુંવરબા જાદવની દીકરી સાહેબ, એને એનો શું પડકાર હશે? હજી પરણીને આવી હતી, હજી પોતાના પતિનું મોઢું નહોતું જોયું. કહેવાય છે કે પોતાનો પતિ અડાળા અને આ અડાળાના હિમાળે કહેવાય છે કે એ વીરગતિ પામે છે ગાયું માતાજી માટે. એ આપણા વીર છે, એ આપણા સુરવીરો છે અને એવા સુરવીરો છે. એટલા માટે મને એક બે કડીમાં અહીંયા કહેવાનું મન થાય. તે આજ પૂછું તું ને પાલિયા રે તારા દલડા કેરી વા, આજ પૂછું તને, હવે આજ પૂછું તને પાલિયા રે તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાધરમાં કેમ ખોડાણા, સિંદૂરે કેમ રંગાણા, પાધરમાં કેમ ખોડાણા, સિંદૂરે કેમ રંગાણા. આજ પૂછું તને પાળિયા, આહા આહા.
ત્યારે dohabapa શું કે છે? કવિરાજ સાંભળી લે. વાર ચડી જરી, વાર ચડી મારા ભાલ હડાળે ને બુંબિયા વાગ્યા તા ઢોલ, કવિ રાજ બુંબિયા વાગ્યા તા ઢોલ. હવની પેલા હાબદો થયો તો માટે હું આય ખોડાણો, હવની મોર ખાબદો થયો તો સોલંકી આય ખોડાણો. વાર ચડી દે, અરે વાર ચડી મારા ગામના માથે ને બુંબિયા વાગ્યા ઢો ઢો ઢો. વાર ચડી મારા ગામ હડાળે ને બુંબિયા વાગ્યા તા ઢોલ, કવિ રાજ બુંબિયા વાગ્યા તા ઢોલ. હવની મોર ખાબદો થયો તો સોલંકી આય ખોડાણો. હા, ભલે ભલે બાપા, પધારજો. અને લક્ષ્મણ બાપાની પણ અહીંયા હાજરી, એટલે દાડાવીર વસરાજની એક બે કડીમાં વંદના. બેની બાન કોલ તે આપી રે, બેની બાન કોલ તો આપી રે, ધજાયું ધરમની સાપી. પાડાના પંથડા કાપી મારતા ઘોડે બેન બોલાવે રે, પાડાણાથી વાછરો આવે રે.
હા આહા. અને મારે દ્વારકા.